જય માતાજી મિત્રો, અત્યારે આપણે જુઓ બાગેશ્વરી માતાજીના મંદિર તરફ આવ્યા છીએ અને જુનાગઢ જો કે આવ્યા હતા ગિરનાર ચડવા, પણ રોપે બંધ હતો એટલે આપણે કાંઈ ચડ્યા નથી. આપણી પાસે ટાઈમ એટલો બધો હતો નહીં. ફરી પાછા આવીશું. અને અત્યારે જુઓ બાગેશ્વરી માતાજીના મંદિરે આવ્યા છીએ, ત્યાં આ બધાને દર્શન કરાવીએ.
ડુંગરો છે.
આ તમે જોઈ શકો છો, આ મંદિર છે સામું અને બહુ સારો વ્યૂ છે. તો આગળ વિડીયોમાં હું તમને બતાવું છું.
આ મંદિર
અને તમે જોઈ શકો છો આ વ્યૂ. અને આપણે ડુંગર ઉપર જઈએ છીએ, માતાજીના દર્શન બધાને આગળ કરાવીએ. અને દર્શન કરજો હનુમાન દાદાના. અને આપણે જઈ રહ્યા છીએ આગળ.
મોર બેટા પડ્યા છે. ત્રણ દિવસ દરિયો તો તને લઈ લ્યો હવે.
અને મંદિર. તો જો મિત્રો, આપણે ઘાટ જંગલમાંથી જઈ રહ્યા છીએ માતાજીના મંદિર તરફ અને માતાજીનું મંદિર છે અને આપણે જંગલ વસાળેથી બહુ ઊંચું મંદિર છે ડુંગર ઉપર. તો આપણે જુનાગઢની માલ પર આવેલું બાગેશ્વર માતાજીનું મંદિર એની તરફ આપણે જઈ રહ્યા છીએ અને હું તમને આગળ દર્શન કરાવું છું, કારણ કે બહુ ડુંગર ઉપર ઊંચું મંદિર છે અને ફરતી બાજુ લીલું જંગલ દેખાય છે, ઝરણા અને gandi ગીર જેવું લાગે છે વાતાવરણ બધું. તો આપણે જઈએ છીએ અને આગળ હું તમને દર્શન પણ કરાવું છું.
હવે અહીંયા એવું છે, બોલો. તો અહીંયા જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ વાઘેશ્વરી માના. આગળ હું તમને દર્શન કરાવું, વિડીયો જુઓ. બધા માતાજીના દર્શન કરજો. આજે વાઘેશ્વરી માના દર્શને આપણે આવ્યા છીએ જુનાગઢ. જય માતાજી. તો આ તમે જોઈ શકો છો, અને દર્શન કરજો માતાજીના બધા. જય આ માતાજીનું મંદિર છે વાઘેશ્વરીમાં. અહીંથી તમે જોઈ શકો છો જુનાગઢનો વ્યૂ.
આમાં જરૂર.
તો જો મિત્રો, આપણે વાઘેશ્વરી માતાજીના દર્શન કરી અને હવે આપણે આવ્યા છીએ ડુંગર ઉપર હાવ. અને તમે જોઈ શકો છો અહીંથી જુનાગઢનો વ્યૂ, કારણ કે ઠેઠ તમને નજર પોકે ત્યાં લગી આ બધું જુનાગઢ છે. અને આ તમે આપણે ડુંગર ઉપરથી તેમનું વ્યૂ છે, તમે જોઈ શકો છો. અને વરસાદી માહોલ જેવું છે, ચોમાસાની સિઝન છે અને લીલું સમ જેવું બધું લાગે છે, જાણે gandi ગીર હોય ને એવી રીતનું બધું વાતાવરણ છે. તમે જોઈ શકો છો. આપણે ડુંગર ઉપર અત્યારે હાવ ડુંગર ઉપર ચડતા જઈએ છીએ અને અહીંથી આપણે જોઈએ ને તો જુનાગઢનો વ્યૂ જોરદાર આવે છે. લીલું સમ બધું વાતાવરણ છે.
તો જો મિત્રો, અત્યારે આપણે હાવ ડુંગર ઉપર આવી ગયા છીએ અને આગળ તમે માતાજીના દર્શન કર્યા અને આ છે તમે જોઈ શકો છો જુનાગઢનો વ્યૂ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક શેર કોમેન્ટ કરજો. બધાને જય માતા.